Geniben thakor સાથે રહેવાવાળા યુવા નેતાએ શંકર ચૌધરીની પોલ ખોલી નાખી. આ યુવા નેતા ડૉ રમેશભાઈ છે. તેમણે શંકર ચૌધરી વિશે શું કહ્યું તે સાંભળો.
સીટ લાવી હોય તો લાવે, આપણે બનાસકાંઠામાં ગેનીબેનને જીતાડવાના છે. બીજું બધું મૂકી દો. એમને જેને પ્રધાનમંત્રી બનાવે ને બનાવે, એમને જેને હોમ મિનિસ્ટર બનાવે ને બનાવે, આપણે ગેનીબેનને જીતાડવાના છે. મોદીની ચિંતા મોદી કરશે, આપણે ગેનીબેનની ચિંતા કરવાની છે. બીજી ઘણા બધા આવશે તમને આગેવાનો, ડેરીમાં તમને પ્રેશર કરશે. કાલે અમે કોંગ્રેસની મિટિંગમાં રઘુભાઈ એક બહુ સરસ વાત કરી એમ કે આ બનાસકાંઠાની ચૂંટણીમાં અને બનાસકાંઠામાં કોઈ એક એવો માણસ આવ્યો છે તાનાશાહ કે જાતિવાદ ને કોમવાદ અલગ અલગ જ્ઞાતિઓ તો લડાવે છે, પણ અંદર અંદર જ્ઞાતિમાં બધાને લડાવે છે. એમાં ઉદાહરણ માવજીભાઈનું ગોવાભાઈનું આલ્યું હતું. વાત સાચી ખોટી? આ એમની વાત છે હો. એક માણસ છે, બીજા કોઈને ચાલવા દેતો નહીં અને એમ લાગે છે કે ભાઈ આ ઊંચા થાય છે, ચલો આને એક કામ કરો, પછાડો, પેલાને ઊંચો કરો, પછી બંનેને લડાવો અને આપણે રાજ કરો. અને આ વખતે ગેનીબેન જીતે એવી પરિસ્થિતિમાં છે. જો આપણે બધા ઢીલા પડ્યા તો પછી જય શ્રી રામ નારા બોલવાના, છોકરા ભૂખે મરશે. આપણા પોતાના હક અને અધિકાર માટેની ચૂંટણી છે, કોઈની વાતોમાં આવવાનું નથી. અને એકવાર એમને ખબર પડશે. આજે કેટલા બધા ટિકિટો માગતા હતા, 70 જણા ટિકિટો માગતા હતા અને ખબરથી ક્યાંથી લાવી દીધા. અને કે ગલબા કાકાનું ઋણ ચૂકવવાનું છે. અલા ભાઈ, ગલબા કાકાનું ઋણ ચૂકવવું હોય તો આટલા વર્ષોથી તમારી પાસે ડેરી છે, તમે એનો વહીવટ કરો છો, ગલબા કાકાના પરિવારમાંથી એક ચેરમેન કાં તો એક ડિરેક્ટર તો બનાવો અને તમારે ઋણ ચૂકવવું હોય ચેરમેન બનાવી દો રેખાબેનને, અમે બધા પ્રચાર કરશું એમનો. વાત સાચી ખોટી? એમના બિચારાના નામે ડોસા દાદા ક્યારના જતા રહ્યા, એમના નામે ખોટું વોટ લેવાની વાતો. એટલે એમની કોઈ વાતોમાં આવવાનું નથી. ગમે એટલું પ્રેશર આવે, ગમે એટલા માણસો આવે, પણ વોટ કરવા કોઈ સાથે આવવાનું નથી. આપણે જ કરવાનું છે, એમાં કોઈ જોતું નથી. અને એકવાર